પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની.
મને ગેનીબેને માર્યો હો, મને મારી નાખવાની ધમકી આલી છે. મારે કોઈ યુવાના પચીસ જણાએ ટોળાએ હુમલો કર્યો મારા પર, મને કાપા કાપી કર્યો, મને માર્યો, મારા કપડે ફાડી નાખ્યો, મારા શર્ટ પેન્ટ બધું ફાડી નાખ્યું અને એને મને જોનથી મારી નાખવાની ધમકી આલી હોજ પડતા પડતા. એને મને કીધું કે તને જીવતો નહીં મિલે, તું એવું કરવા આવ્યો, એવું કા ફરી, મારે કોઈ લેવા દેવા નહીં. હું તો કોઈ બુથે ઉપર કે કશું કોઈ નતો, હું તો તોય શેઠું ઊભો હતો. એને ખોટા હેરાનગતિ કરવાના. હું એસપી સાહેબને વિનંતી કરું કે મને બચાવી લી, મને આ બધા હડમાલાથી બચાવી લી. આ ગેનીબેન એનો કાવતરે મને મારવાના નહીં.